અંબોડ મીની પાવાગઢ ખાતે સાબરમતી નદીના કિનારે આરતીનો કાર્યક્રમ યોજાયો. માણસા તાલુકાના અંબોડ મીની પાવાગઢ ખાતે જય પ્રભુ પરિવાર દ્વારા અમાસ નિમિત્તે સાબરમતી નદીના કિનારે વિશેષ સાબરમતી મૈયાની આરતીનું આયોજન કરાયું હતું, જેમાં તમામે સાબરમતી મૈયાની આરતી ઉતારી આશીર્વાદ મેળવ્યા હતા. દિવાળી પર્વ હોવાથી મંદિરને વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો હતો, જેમાં જય પ્રભુ બલરાજસિંહ ચાવડા, સેવાનુરાગી દિનેશભાઈ વ્યાસ, સ્થાનિક આગેવાનો, હોદ્દેદારો તથા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. દિવ્ય આરતી ઉતારી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. સેવાભાવી બલરામસિંહ બાપુ જય પ્રભુ દ્વારા સાબરમતી મૈયાની આરતીનું આયોજન દર અમાસે કરવામાં આવે છે.
માણસાના સૌ પ્રજાજનોને દીપાવલીની ખૂબ ખૂબ શુભકામનાઓ. આવનારું વર્ષ બધા માટે ખૂબ સારું જાય, દીર્ઘાયુ રહે, સુખદ નીવડે એવી સૌને અંતઃકરણપૂર્વકની માના ચરણોમાં પ્રાર્થના. માણસાના સામાજિક આગેવાન અને ખૂબ જ ધાર્મિક આસ્થા ધરાવતા જયપ્રભુ બાપુ બલરામસિંહજી દ્વારા, બલરામસિંહજી ચાવડા આજોલ દ્વારા અહીંયા છેલ્લા ચૌદ મહિનાથી અમાસના દિવસે સાબરમતી મૈયાની ભવ્ય અને દિવ્ય આરતીનું આયોજન કરવામાં આવે છે. આ વિસ્તારના અસંખ્ય ભાવિકો આ આરતીનો લાભ લઈ અને ધન્યતા અનુભવી રહ્યા છે. આ વિસ્તારના પ્રજાજનો જય બાપુના આ આરતી જે કરવાનું જે એમણે ચાલુ કર્યું એનાથી બધા એમનો ખૂબ હૃદયપૂર્વક, હૃદયની પ્રસન્નતા સાથે ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરે છે.